બોટાદમાં પાળિયાદ રોડ પર રહેતા કોન્ટ્રાક્ટરના ઘરે ચારથી પાંચ શખ્સોએ પથ્થરમારો કરી હુમલો કર્યાની ઘટના સામે આવી છે.
ગત રાત્રે દસ વાગ્યાના સુમારે પાળિયાદ રોડ સંજય હોસ્પિટલની સામે રહેતા બાંધકામ કોન્ટ્રાક્ટર રાજન હિતેશભાઈ ગોરેચાના ઘર પર ચાર પાંચ શખ્સોએ આવી પથ્થરમારો ચલાવી બારીના કાચ તોડી નાખવા સહિતનું નુકસાન કરી નાસી ગયા હતા. આ શખ્સો કોન્ટ્રાક્ટરની બાંધકામ સાઇટ પર જઈને મજૂરોને પણ ધમકાવ્યા હતા અને સાઇટ ચાલુ રાખવી હોય તો પૈસા આપવા પડશે, નહીં તો જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. આમ કોન્ટ્રાક્ટરને યેન કેન પ્રકારે ધમકાવવામાં આવતા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદી દ્વારા જૂની પૈસાની લેતી દેતી મામલે પણ વિવાદ ચાલતો હોવાનું જણાવાયું છે. ત્યારે બોટાદ પોલીસમાં જાવેદ કુરેશી, હેમુભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ બોટાદ પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હિતેશભાઈ, તમારી ઉપર ગઈકાલે કંઈક હુમલો થયો હતો, એની કંઈક ફરિયાદ થયેલી છે, શું ઘટના છે?
ઘટનામાં એવું છે કે અમુક લુખા તત્વો છેલ્લા એક વર્ષથી અમને હેરાન કરે છે અને અમારે પૈસાની લેતી દેતી હતી જે ચાર વર્ષ પહેલાં પૂરી થઈ ગઈ છે, છતાં પણ ગેરકાયદેસર નાણાંની માંગણી કરી રહ્યા છે.
કોણ કોણ વ્યક્તિ છે અને કેટલી વખત તમારી ઉપર હુમલો?
વ્યક્તિમાં એક જાવેદ કુરેશી છે, હેમાંગ મકવાણા, વિજયભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો છે.
એટલે આ પૈસાની લેતી દેતી એટલે કયા બારામાં હતી એમ?
પૈસાની લેતી દેતી પહેલાં મારે પૈસાની એ લોકો પાસે વ્યાજની લેતી દેતી હતી, જે અગાઉ ચાર વર્ષ પહેલાં સંપૂર્ણ પૂર્ણ થઈ ચૂકેલ છે.
તો અત્યારે તમારી ઉપર હુમલો એટલે શેના વડે હુમલો કર્યો છે?
અત્યારે અમારા ઘર પર છેલ્લા ચોવીસ કલાકમાં ચાર વખત પથ્થરમારાનો હુમલો કરેલ છે અને અમારા કામ ઉપર જઈને મજૂરના ફોનમાંથી અમને ફોન કરીને ધમકાવવામાં આવે છે કે કામ ચાલુ નહીં કરતા, નકર બંને બાપ દીકરાને જાનથી મારી નાખવામાં આવશે.
એટલે પોલીસે શું કાર્યવાહી કરી પછી?
પોલીસે અમે છેલ્લા એક વર્ષમાં પોલીસને ત્રણ એફઆઈઆર અને પાંચ અરજી આપેલ છે, છતાં પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.